નમસ્કાર મિત્રો, ઝેરી સંબંધો, શાંતિપૂર્ણ અને કેન્દ્રિત કેવી રીતે રહેવું તે જુઓ. ઝેરી સંબંધમાં રહેવાથી તમે હતોત્સાહ અને ડિસ્કનેક્ટેડ અનુભવી શકો છો, જેમ કે તમારી શાંતિ કોઈ બીજાના મૂડ પર આધારિત છે. પરંતુ તમારી શાંતિ એવી નથી જે કોઈ તમને આપી શકે કે છીનવી શકે. તે એવી વસ્તુ છે જે તમે તમારી અંદર કેળવી શકો છો. આ પોસ્ટમાં હું તમને જણાવીશ કે જ્યારે તમે અંધાધૂંધી અથવા ભાવનાત્મક ટ્રિગર્સથી ઘેરાયેલો હો ત્યારે પણ શાંતિપૂર્ણ અને કેન્દ્રિત કેવી રીતે રહેવું, એવી પ્રથાઓનો ઉપયોગ કરીને જે તમને તમારી ઊર્જા સંતુલિત રાખવામાં અને પ્રતિક્રિયા આપવામાં નહીં પણ પ્રતિભાવ આપવા માટે મદદ કરે છે. ઝેરીતાનો ખરેખર અર્થ શું છે? લોકોમાં ઝેરીતા એ છે કે જ્યારે તેઓ એવા વર્તન દર્શાવે છે જે ઈરાદાપૂર્વક અન્ય લોકોમાં પીડા, તકલીફ અને ત્રાસનું કારણ બને છે. આ સામાન્ય રીતે તેમની પોતાની નકારાત્મક આંતરિક વૃત્તિઓ, જેમ કે લોભ, ઈર્ષા, ગુસ્સો અથવા બીજા લોકોને નિયંત્રિત કરવાની ઈચ્છાથી ઉદ્ભવે છે. તો સૌથી પહેલી વાત એ છે કે તેને વ્યક્તિગત રીતે ન લેવું. Don't take it personally. વ્યક્તિનું વર્તન તેમની જવાબદારી છે, તમારી નહીં. તમે માત્ર તમારા પોતાના કર્મો અને પરિણામો માટે જવાબદાર છો. બીજું, એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે હંમેશા તમારા શરીર અને ક્રિયાઓને નિયંત્રિત કરી શકો છો, ભલે ગમે તે પરિસ્થિતિ હોય. જ્યારે તમે તમારી મુદ્રા, વાણી અને શારીરિક ભાષામાં શિસ્તબદ્ધ રહો છો, ત્યારે તમે તમારી અંદર સ્થિરતા બનાવો છો. તે આંતરિક સ્થિરતા તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં કૃપા અને શાંતિથી આગળ વધવાની મંજૂરી આપે છે. પછી આવે છે જવા દેવાની પ્રથા અથવા લેટિંગ ગો. સંપર્ક ઘટાડવા અને શાંતિ જાળવવા માટે તે ક્રિયા, પ્રતિક્રિયા અથવા સંબંધમાં જે કંઈ પણ શક્ય હોય તેને જવા દો. વધુ પડતી અપેક્ષાઓ છોડી દેવી, ખાસ કરીને બીજાઓ પાસેથી તમારી મુજબ વર્તવાની અપેક્ષા ન રાખવી. ભૂતકાળ અથવા ભૂતકાળના અનુભવોને છોડી દો, ખાસ કરીને જો તેઓ તમને શાંત રહેવા અથવા વર્તમાનમાં રહેવા દેતા નથી. યાદ રાખો, તમે વર્તમાનના ક્ષણમાં અસ્તિત્વમાં છો, ભૂતકાળમાં નહીં. વધુ આગળ, સુરક્ષિત અને સ્વસ્થ સીમાઓ સેટ કરવી. તમે હંમેશા સીમાઓ સેટ કરી શકો છો અને બીજા કોઈની નકારાત્મકતા ન લેવાનું નક્કી કરી શકો છો. નમ્ર પરંતુ મક્કમ બનવું અને સ્પષ્ટપણે જણાવવું કે શું ઠીક છે અને શું ખોટું છે. તમારી જાત પ્રત્યે દયાળુ બનવું. જો જરૂર પડે તો તમારી જાતને સુરક્ષિત રાખવા માટે શારીરિક રીતે પરિસ્થિતિથી દૂર જતા રહેવું. વૈદિક જ્ઞાનમાં જીવવો અને જીવવા દોનો એક શક્તિશાળી સિદ્ધાંત છે. મતલબ દરેક વ્યક્તિએ બીજાઓમાં દખલ કર્યા વિના પોતાનું કામ કરીને પોતાનું જીવન જીવવાની જરૂર છે, એટલે કે બીજાઓને પોતાનું જીવન જીવવા દેવાની. જ્યારે આનો અમલ થાય છે ત્યારે ખરી શાંતિનો અનુભવ થાય છે. પછી ખરેખર શું મહત્વનું છે તેના પર તમારી ઊર્જા કેન્દ્રિત કરવી. દરેક ક્ષણે તમારે શું કરવાની જરૂર છે તેના પર. જ્યારે તમે એક ક્ષણથી બીજી ક્ષણે અર્થપૂર્ણ કાર્યમાં રોકાયેલા રહો છો, ત્યારે તમારું ધ્યાન નકારાત્મકતાથી દૂર થઈને હેતુ તરફ જાય છે. આ તમારા શરીરને ભૌતિક રીતે સક્રિય રાખે છે અને મનને સકારાત્મક રીતે વ્યસ્ત રાખવામાં મદદ કરે છે. આનાથી માત્ર ધ્યાન કેન્દ્રિત કરવાની અને કાર્ય કરવાની વૃત્તિ જ નથી બનતી, પણ હારોહાર તમારા મનને સ્પષ્ટતા મળે છે અને શાંતિ પણ મળે છે. તમારા આંતરિક સંતુલનને મજબૂત બનાવવા માટે દરરોજ સેન્ટરિંગ ધ્યાન કરવું. આ સરળ છતાં શક્તિશાળી ટેકનિક મનને સ્થિર કરવામાં, લાગણીઓને શાંત કરવામાં અને તમને સ્પષ્ટતાના અવકાશમાં લાવવામાં મદદ કરે છે. આ સેશન્સમાં આપણે જે એફર્મેશન્સ અને કૃતજ્ઞતાની અભિવ્યક્તિનો સમાવેશ કરીએ છીએ તેનાથી તમને એક મજબૂત આંતરિક મૂળ બનાવવામાં મદદ મળે છે. નેક્સ્ટ, પ્રકૃતિ સાથે જોડાઓ. હું પ્રકૃતિ જોડાણના મહત્વ પર પૂરતો દબાવ આપી શકતી નથી. પ્રકૃતિમાં સમય વિતાવવો, જમીન પર ખુલ્લા પગે ચાલવું, મંદ હવાનો અનુભવ કરવો, પક્ષીઓનો અવાજ સાંભળવો અથવા ઝાડ નીચે બેસવું. પ્રાકૃતિક સમજ હિંમત, પોષણ અને સંવાદિતા આપે છે. આ જોડાણથી આવતી શાંતિ એવી છે જે કોઈ બાહ્ય વ્યક્તિ કે પરિસ્થિતિ ક્યારેય છીનવી શકતી નથી. છેલ્લે, હું અહીં પ્રકૃતિનો એક શુદ્ધ સિદ્ધાંત કહીશ. કોઈ પણ જીવ બીજા જીવનો માલિક બની શકતો નથી. સંબંધનો અર્થ માલિકી નથી અને જીવોને તેમના કાર્યો અને કર્મ પસંદ કરવાની સ્વતંત્ર ઈચ્છાશક્તિ હોય છે. તો પ્રિય મિત્રો, કેન્દ્રિત રહો, દયાળુ રહો અને સભાન રહો. જો તમને આંતરિક સ્થિરતા અને શાંતિ કેવી રીતે કેળવવી તે શીખવા માંગતા હો તો નક્કી અંકિતાના સેશન્સ જોઈન કરજો અને બાકી તમને આ post ઉપયોગી લાગી હોય તો નક્કી મને કોમેન્ટ્સમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ઓકે મિત્રો, આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.